તો એથી નારા આવતા હતા કે રઘુભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ છે. રમેશભાઈને જસ મળે એના કરતી રઘુભાઈને વધારે મળશે. એટલે રઘુભાઈને મોટા કરવા હોય તો આપણે બધા એક થવાની જરૂર છે. રઘુભાઈએ ભાષણમાં કહ્યું કે કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામજોગ બોલીશ. આરાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું છે. હું એનો સાક્ષી છું. એટલે આપણે શું કરવું કે ના કરવું એ તમારે નક્કી કરી લેવાનું. ત્રીજા નંબરની વાત, જ્યારે જ્યારે તમારે નાની મોટી કોઈ પણ તકલીફ હોય તો બળદેવજી ઠાકોર હરહંમેશ તમારી વચ્ચે આવીને ઊભા રહ્યા છે અને તમામે તમામ પ્રકારે મદદ કરવાનો પ્રયત્ન કર્યો છે. બીજું કે જે ભારતીય જનતા પાર્ટીના લોકો તમને મત માગવા ભારતીય જનતા પાર્ટીના લોકો તમારી વચ્ચે આવે છે, મારે એમને એટલો તમારા આગળ સવાલ કરાવવો છે કે રબારી સમાજનો કોઈ પણ આઈપીએસ અધિકારી હોય, ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય કે આપણો સામાન્યમાં સામાન્ય કોન્સ્ટેબલ હોય, જે લોકો મત લેવા માટે આવે છે એને સોસાયટીમાં કોઈ ઘર ભાડે આપે છે ખરા? રબારી ના અપાય, ઠાકોરને ન અપાય, દરબારને ન અપાય, તો એવા લોકોને મત અપાય? તમારે શું કરવું છે આપણે નક્કી કરી લો. શેના માટે આપણે હાથે કરી અને આપણા ઘરના લોક ખોલી અને આપણા ઘરની તિજોરીઓ બતાવવાનું કામગીરી કરીએ છીએ એ આપણે બધાએ મનોમન નક્કી કરવું પડશે. આપણે બધા ભેગા રહીએ છીએ, હાથ અડશે, પગ અડશે, બાગવા બોલવાનું થશે, ક્યાંક નાનું મોટું મનદુખ થશે, એના બાજુએ મૂકી અને રમેશભાઈ ચાવડાને તમે જીતાડજો એ વિનંતી કરવા માટે આવ્યો છું. એટલું ચોક્કસ કહીશ, નાની મોટી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો રમેશ તમારી વચ્ચે આવી અને તમારા સમાજને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય એની ખાતરી હું તમને આપું છું. અમારું જે થયું છે થશે, પણ તમારો કોઈ વાળ વાંકો નહીં કરી જાય એની ખાતરી સાથે હું મારી વાત પૂરી કરું છું.
ખેડૂત હતો, આજે એનું ઝાલોડામાં એક મોટું ફાર્મ છે અને એ ફાર્મમાં એ પોતે રહે છે. અને જમીનોની અમદાવાદમાં ફરીથી કહું કે ભાજપના હોય કે કોંગ્રેસના, કોઈ પણ જાતના ભેદભાવ સિવાય બળદેવજી બધા જ જમીનની દલાલી બધા બિલ્ડરોની કરે છે. કોંગ્રેસવાળા સાથે પણ એનો ભાગ છે અને ભાજપવાળા સાથે પણ એના ઘણા પ્રોજેક્ટોમાં, ઘણી જમીનોમાં ભૂતકાળમાં ભાગીદારી હતી, આજે પણ ભાગીદારી છે.
મારી પાસે નામ સહિત પુરાવા છે, પણ અત્યારે હું નહીં કહું. જો બળદેવજી મને ચેલેન્જ કરશે તો ચોક્કસ એમના જે ભાગીદારો છે, જે ભાજપના હોદ્દેદારો હતા, ભાજપના સિનિયર નેતાઓ હતા, એની સાથે એમની દલાલી કરી અને બળદેવજી આજે મહેસાણા જિલ્લાનો કે ઉત્તર ગુજરાતનો સૌથી વધુ સુખી સમૃદ્ધ એ ઠાકોર આગેવાન બની ચૂક્યો છે. એટલે બળદેવજીને કહીશ કે તમારી જાતને પહેલાં જુઓ, તમારા કૃત્યને જુઓ, મારી સામે આગળ ના કરશો. મેં તો પ્રજાના વિકાસના નર્મદા સહિત અનેક કામો કર્યા છે. તમારા ઝાલોડા ગામમાં આપણા કડીના ખાખરિયા ટપ્પાના ગરીબ લોકોને જે નર્મદાનું પાણી મળ્યું એમાં હું પણ સહભાગી છું. પણ તમે તો ખેડૂતોની જમીનો નીચા ભાવે લખાઈ દીધી છે. કેટલાય ઠાકોરોના તમારી સામે આક્ષેપો છે, એ તમે બધું અભ્યાસ કરો અને પછી મારી સામે બોલો. બીજું હું એમને કહીશ કે આજે પણ તમે કેટલાય એવા જમીન માલિકોના દલાલ છો જેમણે અમદાવાદમાં રહી Sanand road, Kadi Kalol road, Kadi Thor road એ બધા વિસ્તારમાં જે સેંકડો વીઘા જમીન ખરીદી છે, એ મોટા મોટા જમીન માલિકોના તમે દલાલ છો. આજે પણ તમારી બેઠક એમના ત્યાં ચાલુ છે, એટલે તમારે મને કંઈ કહેવાની જરૂર નથી. તમારી જાતને જુઓ એટલે બધી વાતનો ખુલાસો આવે. હું બળદેવજીને સ્પષ્ટતા કરવા આ માહિતી નથી આપતો, પણ કડી તાલુકાની જનતા, મહેસાણા જિલ્લાની અને ગુજરાતની જનતા જે કદાચ 2-5% કોંગ્રેસમાં માનતી હોય તો જોઈ લે કે કોંગ્રેસના કેવા નેતાઓ આજે કોંગ્રેસની વકીલાત કરવા, congress માટે મત માગવા માટે નીકળ્યા છે અને મારા જેવા માણસ સામે આક્ષેપ કરે છે. આજે મને આનંદ છે કે 2010માં મેં જમીન જે સોદો અટકાયો, હજુ પણ અટકાયેલો રાખ્યો છે અને કોર્ટ મેટર બનેલી છે, એ જમીનની કિંમત જે બળદેવજી વેચાવા માગતા હતા એ જમીન આજે લગભગ 700થી 800 કરોડ રૂપિયાની થઈ ચૂકી છે. એટલે મને આનંદ છે કે સરકારના પ્રજાલક્ષી કરોડો રૂપિયાના વિકાસના કામો મેં આખા ગુજરાતમાં કર્યા છે, પણ કડી તાલુકાની અમારા કણજરી ગામની ગોપાલક મંડળીની જે ટોપ લોકેશનવાળી અતિ કિંમતી જમીન છે, એ જમીન સરકારની મેં પોતે વ્યક્તિગત સંઘર્ષ કરી અને વેચાણ થતી અટકાવી છે. એટલે કડી તાલુકાને, ગોપાલકોને અને ગુજરાત સરકારને આજના ભાવે ગણીએ તો લગભગ 700 કરોડ રૂપિયાનું મેં મદદ કરી છે. 700 કરોડ રૂપિયા સરકારના આવા જે લેભાગુ અને દલાલ તત્વો છે એમના દ્વારા લૂંટાતી અટકાવી છે.